ઇન્દિરાનગરથી ચિત્રા જીઆઈડીસીના જૂના રસ્તાને બંધ કરવામાં આવતા ત્રણ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે રસ્તો ખુલ્લો કરવા માટેની રજૂઆત કરી. ઇન્દિરાનગરથી ચિત્રા જીઆઈડીસી જવાના રસ્તા ઉપર વણકરવાસ, વાલ્મીકીવાસ અને દેવી પૂજકવાસ આવેલા છે. આ ત્રણ સોસાયટીના રહીશો માટે છેલ્લા 50 વર્ષથી આ રસ્તો ખુલ્લો હતો, જ્યારે આ રસ્તાને બંધ કરવામાં આવતા પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, જેના કારણે સ્થાનિક રહીશોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી 50 વર્ષ જૂના રસ્તાને ફરીથી ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી હતી.
ઇન્દિરાનગર વિસ્તારમાં ઘણા 50 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. બીજા નંબરમાં અમારો જે રસ્તો જૂનો છે એ કાયમિક માટે એક જ રસ્તો છે ચાલવા માટેનો. અત્યારે હાલમાં જીઆઈડીસી ના માલિકો એવું કહે છે કે ત્યાં પ્લોટ છે અને એ પ્લોટ અન્ય માલિકને વેચી અત્યારે હાલમાં અમારો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આ વિસ્તારની અંદર તમામ પછાત વર્ગો રહે છે કે જેમાં દેવી પૂજક છે, વાલ્મીકી છે, વણકર સમાજ છે, તમામ લોકો એસસી, એસટી, ઓબીસીના તમામ લોકો ત્યાં રહે છે અને તમામ લોકો મજૂર વર્ગના છે. એમને જીઆઈડીસીમાં તો કામ જ જાય છે, તો ત્યાં જ મેન રસ્તો હાલવાનો છે. તો અત્યારે ત્યાંના માલિકોએ રસ્તો બંધ કરી દેવા માટે અમને કહી દીધું છે કે રસ્તો તમારો બંધ થઈ જાય છે, તમારે જ્યાં જવું ત્યાં જાઓ. તો અમે આજ કલેક્ટર શ્રી સાહેબને અને સરકારના જે અમારા ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય, તમામ લોકોને અમે એક વિનંતી કરી છે કે ભાઈ, આ રસ્તો અમારો 50 વર્ષ જૂનો રસ્તો છે અને કાયમિક માટેનો આ એક જ રસ્તો છે, તો આ રસ્તો તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવે અને જો તેમ નહીં થાય તો આખું ઇન્દિરાનગર ભેગું થઈ અને ઉગ્ર આંદોલન કરશે. જય ભીમ.
અમારો ઇન્દિરાનગરથી ચિત્રા જીઆઈડીસીમાં જવા માટેનો 50 વર્ષ જૂનો રસ્તો જીઆઈડીસીને ખબર હોવા છતાં કોઈ અન્ય માલિકને વેચી મારેલ છે અને અમારો 50 વર્ષનો રસ્તો બંધ થઈ ગયો છે. તેને ખુલ્લો કરવા માટે અમે કલેક્ટરશ્રી તથા જે અધિકારીઓ છે એને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.